એની પાસે કોર્સ કરેલા છે. નાળું ખાવાના કોર્સ કોકે કર્યા, રોડ ખાઈ જવાના કોર્સ કર્યા છે કોઈએ, આખે આખી ગ્રાન્ટ ખાઈ જવાના કોર્સ કર્યા છે. બહુ કઠણ પેટના માણસો છે, રોડ ખાઈ જાય તો પચી જાય છે. આપણે બધાએ આ સીટ જીતવી શું કામ છે? કે ભાઈ આપણી પાર્ટીને લડે છે એટલે જીતવી છે, ચૈતરભાઈ ચૂંટણી લડે છે એટલે જીતવી છે. આપણી પાસે કંઈક લક્ષ્ય તો હશે ને કે આ જીતવાનું કારણ શું? ભાજપ વાળા જેમ દર ચૂંટણીએ કહે છે જીતવું છે, જીતીને શું કરવું છે કોઈ નથી ખબર. ત્રીસ વર્ષથી એમનામ ચૂંટણી જીતતા આવે કે ભાઈ પાંચ લાખની લીડથી જીતવું છે, બે લાખથી જીતવું, જીતીને શું કરવું છે? તો કે હરણીવાળા કાંડ કરીને બોટમાં છોકરા મારવા છે, ક્યાંક મોરબી કાંડ કરવો છે, ક્યાંક નકલી કચેરી ખોલવી. આપણે શું કામ જીતવું છે? કે જે લોકોએ નરેન્દ્ર મોદીને વાલા થવા માટે ડેમના દરવાજા ખોલી અને ભરૂચની જનતાને રાતા પાણીએ રોવડાવ્યા ને એને જેલમાં પૂરવા માટે જીતવું છે. આપણે આપણું જીતવાનું લક્ષ્ય સારું છે. જે લોકોએ આદિવાસી વિસ્તારોમાં નકલી કચેરીઓ ખોલી અને આદિવાસી વિસ્તારની અંદર કુપોષણ વધારવાનું કામ કર્યું ને એનું કુપોષણ દૂર કરવા જેલમાં મોકલવા માટે આપણે જીતવું છે. મને ટીવી વાળાએ પૂછ્યું કુપોષણ ઉપર શું કહેવું છે તમારું? કેમ કે કુપોષણના આંકડા વિધાનસભામાં રજૂ થયા અને એમાં એવો રિપોર્ટ આવ્યો કે જે બે વર્ષ પહેલા સવા લાખ બાળકો કુપોષિત હતા, હવે પાંચ લાખ થઈ ગયા, કુપોષણ વધ્યું. એટલે મને પૂછ્યું ટીવી વાળાએ શું કેવું છે? મેં કીધું ભાજપના કોઈ ધારાસભ્યોના છોકરા કેમ કુપોષિત નથી? ભાજપના સાંસદ સભ્યોના છોકરા કુપોષિત નથી, બોર્ડ નિગમના ચેરમેનોના છોકરા કુપોષિત નથી? કેમ કે ટાઈમે ટાઈમે મલાઈ ખાવા મળે છે, સત્તાની મલાઈ, ભ્રષ્ટાચારની મલાઈ, કોન્ટ્રાક્ટની મલાઈ. ગરીબના છોકરા કુપોષિત રહી ગયા છે. એને પોષણ આપવા માટે ચૈતરભાઈ વસાવાને જીતાડીને સંસદમાં મોકલવા. પછી એને મને પૂછ્યું કે ભાઈ છતાંય આ તો તમારો રાજકીય જવાબ છે, કુપોષણ વિશે શું કહેવું છે? મેં કીધું હવે ભાઈ બેન જે એન્કર હોય એને તમે બહુ આગ્રહપૂર્વક પૂછો તો એ તમને હું હાવ સાચું કહી દઉં કે કુપોષણ એટલા માટે છે કે સરકારમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ પોષણ માટે ફાળવવામાં આવી, પણ ભાજપના ખૂંટિયા ખાઈ ગયા એટલે છોકરા કુપોષિત રહી ગયા. ખૂંટિયા ખાઈ ગયા વચ્ચેથી, આખલા ચડી ગયા બધું. ગરીબના ભાગમાં શું આવ્યું? દુઃખ આવ્યું, પીડા આવી. અને એટલા માટે આપણે બધાએ લડવાની જરૂર છે. આપણી પાસે એક સપનું છે, એક વિઝન છે કે જીત્યા પછી શું કરવું છે. આ ચૈતરભાઈ સતત સક્રિય રહ્યા, આદિવાસી વિસ્તારોની તમામ નકલી કચેરીઓની માહિતી મેળવીને ભાંડો ફોડીને આખા ગુજરાતને બતાવ્યું કે આવી રીતે પૈસા ખાઈ જાય છે, અને એટલે એને જેલમાં પૂરી દીધા. ચૈતરભાઈ, આ તો હવે તમે છૂટી ગયા એટલે હું કહું, ભાજપ વાળા કહે કે ચૈતર વસાવાને શું કામ તમે અહીં કે ચૂંટણીમાં આગળ કરવા માંગો છો? ભાઈ, Rajpipla ની જેલમાંથી સાંસદ બનવાનો એક મહિનાનો કોર્સ કરીને આવ્યા છે.
હમણાં હમણાં કોર્સ કરીને આવ્યા છે. અમારો મૃત્યુ વ્યવસ્થિત છે એટલે અમે જીતાડવા માંગીએ. તમારી પાસે હોય આવો કોઈ કોર્સ કરેલો તો કયો. એની પાસે કોર્સ કરેલા છે. નાળું ખાવાના કોર્સ કોકે કર્યા, રોડ ખાઈ જવાના કોર્સ કર્યા છે કોઈએ, આખે આખી ગ્રાન્ટ ખાઈ જવાના કોર્સ કર્યા છે. બહુ કઠણ પેટના માણસો છે. રોડ ખાઈ જાય તો પચી જાય છે. એને પાણા પચે નહીં આપણને, માણસને તો અનાજ પચે, પાણા ન પચે. રોડ ખાઈ જાય છે, ઓટકાને ખાતા નથી. એટલે આપણે બધાએ એક સપના સાથે, એક લક્ષ્ય સાથે કે ગુજરાતની અંદર જે રીતે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ વાળાએ ગુજરાતની જનતા ઉપર અત્યાચાર કર્યો છે, સતત અને સતત અન્યાય કર્યો છે લોકોને, એની સામે લડવા માટે ક્યાંકથી તો એક નાનકડી એવી ચિંગારી આપણે જલાવવી પડશે. એક